સાબરકાંઠાના ઈડર ખેડબ્રહ્મા હાઇવે પર ગમખ્વાર અકસ્માતનો સિલસિલો યથાવત. ટ્રક પાછળ જીપ ઘૂસી જતા સર્જાયો ગમખ્વાર અકસ્માત. ટ્રક પાછળ જીપ ઘૂસતા 19 લોકો ઘાયલ. 15થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થતા વડાલી તેમજ ઈડર રેફર કરાયા. 108 સહિત પોલીસની ટીમ પહોંચી ઘટના સ્થળે. ચાર લોકોને ઈડર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. ત્રણ લોકોના મોત થયા હોવાની પ્રાથમિક જાણકારી. ગોઝારા અકસ્માતને પગલે સ્ટેટ હાઈવે થયો બંધ. મોતની સવારી સામે અકસ્માતને લઈ સ્થાનિક તંત્ર સામે ઉઠ્યા સવાલો. સાબરકાંઠા જિલ્લામાં દોડતી મોતની સવારીને નડ્યો ગોઝારો અકસ્માત. ઈડર તરફથી મજૂરી કામ પૂર્ણ કરી ઘરે જતા 40 કરતાં વધુ મજૂરોને નડ્યો અકસ્માત. મળેલ માહિતી મુજબ જીપ ગાડીમાં 40 કરતાં વધુ મુસાફરો સવાર હતા. આ ગાડીઓમાં મર્યાદાથી વધારે મુસાફરોને બેસાડી ગાડી હાંકનારા ગાડીના માલિકો કે ડ્રાઈવરોને શું મજૂરી કામ કરતા લોકોના જીવની કોઈ પરવા નથી કે પછી કાયદો એમની સામે લાચાર છે? ક્યારે આવા જીવલેણ અકસ્માત ઓછા થશે? ક્યારે આવા વાહન ચાલકો પર કડક કાર્યવાહી કરવામાં આવશે કે પોલીસ ફક્ત નાના વાહન ચાલકોને ધમકાવીને વાહનના ચાલકને ધમકીઓ જ આપતી રહેશે? રિપોર્ટર અમિત જોશી, ઈડર.